ડિસેમ્બર મહિનાના અંતમાં રાજ્યના હવામાનમાં પલટો આવ્યો હતો. માવઠું, ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણ બાદ હવે વાતાવરણ ખુલ્લું જોવા મળ્યું છે. આ સાથે જ નવા વર્ષની શરૂઆતમાં થોડુંક ઠંડીનું જોર ઘટ્યું હોય તેવું અનુભવાઈ રહ્યું છે. આવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા નવા વર્ષની શરૂઆત એટલે કે જાન્યુઆરી મહિનામાં રાજ્યના હવામાનમાં કેવા કેવા બદલાવ આવશે તે અંગે આગાહી કરવામાં આવી છે. તેમણે જાન્યુઆરી મહિના દરમિયાન ઠંડીના જોર અને માવઠાની શક્યતા અંગે પણ આગાહી કરી છે. જાન્યુઆરીની શરૂઆતમાં તાપમાન સામાન્ય રહેશે, ત્યારબાદ 4 જાન્યુઆરીથી ફરી ઠંડી વધશે. જાન્યુઆરીના મધ્યમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે. સાથે જ જાન્યુઆરી મહિનામાં મકરસંક્રાંતિનો તહેવાર આવે છે, ત્યારે પતંગરસિયાઓ પણ ખાસ જાણી લે કે આ દરમિયાન રાજ્યનું હવામાન કેવું રહેશે. જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટા આવશે. ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં કરા પડવા, પવનના તોફાનો, બરફવર્ષા થતી જોવા મળશે, જેની અસર જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન સુધી જોવા મળશે. જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં સામાન્ય કરતા વધારે વરસાદ થવાની આગાહી છે. જાન્યુઆરી મહિનામાં મોટાભાગના વિસ્તારોમાં સામાન્ય કરતા વધારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં સામાન્ય કરતા ઓછો વરસાદની આગાહી છે. 14 જાન્યુઆરીથી રાજ્યના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રમાં વરસાદી છાંટા થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાત તેમજ અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હાલ સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતભરમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનોની અસર જોવા મળી રહી છે. તે બાદ પવનની દિશા બદલાતા તાપમાનમાં વધારો, ઘટાડો નોંધાઈ શકે છે.